માણાવદર બેઠકથી કોંગ્રેસ માટે મોટા સમાચાર. હાલ ચર્ચા એવી ચાલી રહી છે કે કોંગ્રેસના દિગ્ગજ નેતા લલિત કગથરાને પેટા ચૂંટણીમાં માણાવદર બેઠકથી કોંગ્રેસ ઉતારી શકે છે મેદાનમાં. લલિત કગથરા પહેલા હરિભાઈ પટેલના નામની પણ ચર્ચા ચાલી રહી હતી, ત્યારે હવે અટકળો વહેતી થઈ છે કે લલિત કગથરા હવે આ માણાવદરની કમાન સંભાળી શકે છે અને કોંગ્રેસ આમને મેદાનમાં પણ ઉતારી શકે છે. મહત્વનું છે કે અરવિંદ લાડાણી જેઓ થોડા સમય પહેલા જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને એ જોડાતાની સાથે જ અહીં પેટા ચૂંટણી હવે યોજાઈ રહી છે અને પેટા ચૂંટણીમાં કોંગ્રેસ તરફથી લલિત કગથરાનું નામ હવે સૌથી મોખરે ચાલી રહ્યું છે. લોકસભા ચૂંટણીની પણ તૈયારીઓ પૂરજોશમાં કોંગ્રેસ કરી રહી છે અને અલગ અલગ રણનીતિ ઘડી દેવામાં આવી છે. એવામાં હવે પેટા ચૂંટણીમાં પણ લલિત કગથરા જ્યારે માણાવદર બેઠક પર ઉતરી રહ્યા છે, તેમને ઉતારવામાં આવી રહ્યા છે તેવી વાતો વહેતી થઈ છે. જો કે કોંગ્રેસ તરફથી કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા આ મુદ્દા પર નથી કરવામાં આવી, પરંતુ જેમ કે અત્યારે ચર્ચા ચાલી રહી છે પૂરજોશમાં, લલિત કગથરાનું નામ સૌથી આગળ છે તેવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે જોવું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે લોકસભાની ચૂંટણીમાં પણ કોંગ્રેસ શું રણનીતિ ઘડે છે અને કઈ રીતે ભારતીય જનતા પાર્ટીનો જે ચારસો પારનો લક્ષ્યાંક છે તેને આગળ વધતા રોકે છે અને કઈ અલગ રણનીતિ સાથે મેદાનમાં ઉતરે છે. માણાવદર સીટ પર આ પહેલા કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણી હતા, જેમણે હાલમાં જ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ ગયા અને ભાજપે અરવિંદ લાડાણીને માણાવદરથી ટિકિટ આપી. અરવિંદ લાડાણીએ વર્ષ બે હજાર બાવીસમાં ભાજપના જવાહર ચાવડાને હરાવ્યા. બે હજાર ઓગણીસની પેટા ચૂંટણીમાં જવાહર ચાવડા સામે હારનો સામનો કરવો પડ્યો. અરવિંદ લાડાણી છેલ્લા પાંચ વર્ષથી રાજકારણમાં છે. જિલ્લા પંચાયતની મટિયાણા બેઠકના કાર્યકારી સભ્ય છે. ત્રણ ટર્મ સુધી તાલુકા સંઘના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે. થોડા દિવસ પહેલા જ અરવિંદ લાડાણીએ માણાવદરના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું. બે હજાર ઓગણીસમાં જવાહર ચાવડાએ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાતા પેટા ચૂંટણી આવી છે. તે સમયે લાડાણી કોંગ્રેસમાંથી તો જવાહર ચાવડા ભાજપમાંથી ચૂંટણી લડી રહ્યા હતા. જ્યારે આ વખતે ભાજપે લાડાણીને ટિકિટનું વચન આપ્યું હોવાથી તેમની ઉમેદવારી લગભગ નક્કી છે, જ્યારે કોંગ્રેસે હજુ ઉમેદવારીના નામ પર મોહર નથી મારી. બીજી બાજુ આ સીટ પરથી લડવા માટે જવાહર ચાવડા તત્પર છે, જેથી તેઓ ભાજપથી નારાજ છે અને નવા જૂની કરવાના મૂડમાં હોય એવી વાતો ચાલે છે. ત્યારે હવે વાતો વહેતી થઈ છે કે માણાવદર બેઠકની પેટા ચૂંટણીના ઉમેદવારમાં નવું નામ ઉમેરાઈ ગયું છે અને કોંગ્રેસે પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાને મેદાનમાં ઉતારવાની તૈયારી બતાવી છે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.